હું દિલીપસિંહ ઝાલા ગામ ઘંટિયા આચાર્ય સેવા પ્રાથમિક શાળા ગત પચીસ તારીખના રોજ અમારા ગામના બાલુભાઈ ચાંદપા અને એના પત્ની સિંધાર્થ ઘંટી આવતા હતા ત્યારે એનો હાર રસ્તામાં પડી ગયેલો એની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવેલી હતી ત્યારબાદ પરમ દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અજીતભાઈ મને ફોન આવેલો કે ભાઈ તમારા ગામમાં એક હાર ગુમ થયેલો છે એના ફોટોગ્રાફ મોકલો અમને એ હાર મળેલો છે પછી એ ફોટોગ્રાફ ભાઈ બાલુભાઈ ફોન કરી અને ફોટોગ્રાફ મેળવેલા અને અજીતભાઈ મોકલેલા તો એને કીધું કે આ હાર એ જ છે બરાબર પછી પોલીસ દળો કોન્ટેક કરી અને ચાંદપા પરિવાર અને ગાંધીથાન જાદવ પરિવારનો કોન્ટેક કરી અને ગત તારીખ ત્રીસના રોજ સુત્રપરા મુકામે અમે હાર સોંપેલ છે હું તમને ફર્સ્ટ એક તો એટલું કહેવા માંગુ છું ચાર તલાની કિંમતનો હાર જે છે બરોબર એની કિંમત આશરે ચાર લાખ રૂપિયા જેવી છે ધાંગેથા ગામ છે એ હંમેશા સ્વાધ્યાય પરિવારને વરેલું ગામ છે અને જાદવ પરિવાર છે એને આ એક સમાજ માટે એક પ્રેરણારૂપ કિસ્સો આપેલો છે જેથી કોઈ પણ મહામૂલિક કિંમતનો જે હાર છે એ એક વ્યક્તિને સોંપવો એ સમાજ માટે એક પ્રેરણારૂપ અને એક માનવતાના રૂપે સરસ મજાનો કિસ્સો સમાજમાં વ્યક્ત થાય અને સમાજ આમાંથી પ્રેરણા લે એ ખૂબ મહત્વનો છે અજીતભાઈ ભગવતભાઈ જાદવ ગામ ગાંગે થા મારા ગામની અંદર મારું ગામનીથી પાંચસો મીટર દૂર અમારી વાડી ઓરણેજ રોડ ઉપર આવેલી છે તે રોડ ઉપર વાડી વિસ્તારની અંદર મારા કાકાની ઘરે ક્રિયાનો પ્રસંગ હોય તે પ્રસંગ ઓલા ક્રિયાના ઓલાના કાર્યને કારણે સ્ત્રીઓ છે વાડી આવતી હતી ત્યારે રસ્તાની અંદર કોઈ સળગતી વસ્તુ પોતાના હાથમાં આવેલ ખોટી માની અને તે બાજુના ઓલાની અંદર આપણે વેકડાની અંદર ઘા કરી દેવામાં આવે છે જ્યારે બે દિવસ બાદ મારા મોબાઈલની અંદર સોશિયલ મીડિયા દ્વારા મને જાણ થઈ કે કંઈક આવી વસ્તુ ઘંટિયા ગામના કોઈ નાગરિકની ગુમ થયેલી છે એમ મેં સ્ત્રીઓને જાણ કરતાં સ્ત્રીઓએ કીધું કે આવી કોઈ વસ્તુ અમારા હાથમાં આવી હતી પણ ખોટું ગણે ને અમે દૂર વેકડામાં ફેંકી દીધેલી છે એમ પછી ત્યારબાદ મેં એને જાણ કરેલ કે આ વસ્તુ તમે શોધો એમ ત્યારે તે અમારા ઘરના બહેનોએ તે વસ્તુ આખો દિવસ શોધી હતી તો તે સાંજના સમયે પાંચ વાગ્યે તે વસ્તુ શોધીને મારી પાસે લઈને આવે છે ત્યારે હું મારી પોતાની વાડીએ હતો ત્યારે મેં એ વસ્તુ છે એ ચેક કરી ચેક કરી અને મારા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પઢિયારને જાણ કરે અને દિલીપભાઈ ભઢિયાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ ત્યારબાદ અમે પાસાવડના આચાર્ય શ્રી દિલીપભાઈ છાલાનો સંપર્ક કરી તમારા ગામમાં ઘંટીયા ગામના આવી રીતના કોઈ લોકો છે તેનો હાર છે ગુમ થઈ ગયેલો છે તો તેના ફોટોગ્રાફ્સ આશે તે છે બધું મોકલો તો વોટ્સઅપ દ્વારા અમને તે ફોટો મોકલવામાં આવ્યો તે ફોટો અમે ચેક કર્યો તો તે વસ્તુ છે એ તેની સાથે મેચ થતી હતી સાંજના સમયે ફરી પાછા દિલીપભાઈનો અમે કોન્ટેક કરી અને પોલીસનો કોન્ટેક કરવામાં આવ્યો અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે આવતીકાલે સુત્રાપાડા મુકામે આપણે પોલીસ સ્ટેશનની અંદર તે લોકોને બોલાવી અને તે હાર આપણે તેને સુપ્રત કરશું અને અમે સુત્રાપાડા ગયેલ અને ત્યાં ઘંટિયા ગામના જે સાંડપા પરિવાર છે તેની સાથે ઘંટિયા ગામના અગ્રણી શ્રી દિલીપભાઈ ઝાલા પણ આવેલ અને સાથે મળે અને અમે તે હાર છે તે જે તે કુટુંબને સુપ્રત કરેલું છે